તો આજે પણ રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. Dehegam માં બે કલાકમાં અઢી ઈંચ વરસાદ ખાબક્યો છે. સાણોદા ગામે રસ્તાઓ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. ગામમાં પ્રવેશવાના મુખ્ય માર્ગ પર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. તો ગામના બજારમાં જવાના માર્ગો પર પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો Dehegam માં અવિરત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા તમામ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. પાણીનો પ્રવાહ તમે જોઈ રહ્યા છો કે તમામ જગ્યાએ, તમામ શેરીઓમાં, સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા અલ્પેશ શાહ અમારી સાથે જોડાયા છે. કલ્પેશ શાહ અમારી સાથે જોડાયા છે. કલ્પેશ, Dehegam માં વહેલી સવારથી ધોધમાર વરસાદ, રસ્તાઓ પર ઘૂંટણસમા પાણી.
Dehegam તાલુકાના સાણોદા ગામે સવારથી જ પડેલા ધોધમાર વરસાદને કારણે સમગ્ર ગામમાં જવાનો રસ્તો બંધ થઈ ગયો છે, જેમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે અને જે ગામમાં જવાનો બજાર છે, બજારમાં પણ ઘૂંટણસમા પાણી ભરાય છે. આજુબાજુના ખેતરો અને ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે સમગ્ર સાણોદા ગામમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ભરાઈ ગયા છે.
આભાર માહિતી માટે.